ghariyadhar ના મોરબા ગામે બેફામ ખુલ્લેઆમ દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. શું કાયદોનો કે પોલીસનો ડર નથી? ભાવનગર જિલ્લાના મોરબા ગામે અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે, જ્યાં ગામના અનુસૂચિત જાતિ સમાજના લોકોનું પશ્ચિમ દિશા પર ખેતર આવેલું હોય, જ્યાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. બુટલેગરો બેફામ બન્યા હાલ જોવા મળ્યું છે. દારૂની ભઠ્ઠીઓ બંધ કરાવવા બાબતે ગામના સરપંચ કિશોરભાઈ દ્વારા એક વર્ષ પહેલા ghariyadhar બીટ જમાદારને મૌખિક માંગ રજૂઆત કરેલ કે અહીં દારૂનું વેચાણ તથા દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે અને ગામ લોકો દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી કોઈ નિવારણ આવ્યું નહીં. મોરબા ગામના સરપંચ દ્વારા એક વર્ષ પહેલા ghariyadhar પોલીસ મથકે મૌખિક માંગ રજૂઆત કરવા માંગ આવી હતી, પણ કોઈ નિરાકરણ નહીં. શું આ બુટલેગરો હપ્તા આપતા જશે? શું પોલીસનો ડર નથી? શું કાયદાનો ડર નથી? શું ત્યાંની પોલીસ હવે કાર્યવાહી કરશે કે શું? કે પછી એ જ સ્થિતિ રહેવાની? જનતા માગે છે ન્યાય.
એક ટીપણો એક હાથો, જે દારૂ બનાવવામાં પહેલાં હાથો બનતો હોય છે તેવું જાણવા મળેલું છે. જો આપ જોઈ શકો છો, જે દારૂ બનાવવાની ટ્રીક કઈ રીતે આવડા લોકો અજમાવતા હોય તે અમે તમને લાવીએ દ્રશ્ય બતાવું છું.
આ લખ્યું બધું. આ કેટલું આ બધું રેડ્યું છે, આ હું આ બધું હે નહીં, એ આ ઉપાડતું હોય ચલો, નકર આગળ પછી નકામું થાય. હાલ ભાઈ, લઈ લઈ રજે, હાલ આ ઉપાડ લે.
હમણાં 10-11 વાગે હમણાં
એમ નહીં, તમે આ કઈ માણાના પેટના છો? આ અમારા ખેતરની અંદર તમે હું અમારી માં અણવા ઊભા છે?
10:30 આપણે ખાલી કાંઈ નહીં.
માણા ક્યાં ઓલા મને બે બે વાર કીધું, મેં કીધું ન હોય ભલા માણાને, અને કે તમારામાં દારૂ પડે છે.
એટલે ફોટા હું પડો છું?
ફોટા પાડવા.
હજી 2 જ મિનિટ પહેલાં ભટ્ટી ચાલુ હતી, ધગધગી રહી હતી અને ખ્યાલ આવ્યો કે મીડિયાવાળા આવી રહ્યા છે, એટલે આ લોકોએ આ ભટ્ટીને આનાથી બંધ કરી અને ટીપણાને પાટું મારીને ટીપણું ઢોળ નાખ્યું છે. જે એક ટીપણો એક હાથો, જે દારૂ બનાવવામાં પહેલાં હાથો બનતો હોય છે તેવું જાણવા મળેલું છે. જો આપ જોઈ શકો છો, જે દારૂ બનાવવાની ટ્રીક કઈ રીતે આવડા લોકો અજમાવતા હોય તે અમે તમને લાવીએ દ્રશ્ય બતાવું છું. જો મિત્રો, આ આજે દારૂની ભટ્ટી ચાલુ હતી અને એને ખ્યાલ આવ્યો કે પત્રકારો અહીંયા આવવાના છે, એટલે આ ભટ્ટીને એને પાટો મારીને અને ટીપણું ઢોળી નાખ્યું અને દારૂ હગે વગે કરી ભાગવી રહ્યા છે. જો તમે, અમે તમને લાઈવ દ્રશ્ય બતાવું છું કે જો આ લોકો ભાગી રહ્યા છે.